So hey guys, welcome back to new vlog. તો ભાઈ આપણે રેડી થઈ ગયા સવાર સવારમાં એકદમ ફર્સ્ટ ક્લાસ. આજે વરસાદનો માહોલ છે, બે દિવસ તો તડકો પડ્યો, આજે વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે, અત્યારે બંધ છે, બે મિનિટ પહેલાં બંધ થયો. શું કહેવાય બાપા? હે તો પપ્પા દુકાનથી આવી ગયા, હેપી પિંજરામાં છે ને મમ્મી એનું કામ કરતી છે. ને ભાઈ આજે છે ને ટોમીને જરાક પ્રોબ્લેમ થઈ ગયેલી છે અમારે અહીંયા. એનો જે પાછળનો પગ ખરો કે નહીં, એ પગમાં થોડુંક છે ને પ્રોબ્લેમ છે, તો થોડુંક ચાલવામાં એને તકલીફ થતી છે. એને આ પગમાં તકલીફ છે, આ પગમાં આ દેખાય ને, આ પગમાં તકલીફ છે આમાં. એ ચાલે ત્યારે જોજે બતાવું. હા બેસી ગયો. હવે એને સારું આ ખમણ આવી ગયું, આ ઉચકી પગ છે ને ઉચકી લેતો છે એ રહી, હરખો મુકાતો નહીં મળે પગા.
બસે બપોર ખાઈ હા કે
હા
મેં ટમન લાગે ને
ના, હેપીનો નાસ્તો આવી ગયો અહીંયા, ખમણ. આ પગમાં જ લોચા છે હમ એ જરાક ચાલાડવું પડે એને.
એ નીચે ચાલતા સારું જતો રહે. હમ
ચા હેપી નાસ્તો, હેપી નહીં સોરી ટોમી નાસ્તો કર લે, નાસ્તો ટોમી નશે.
ટોમી નાસ્તા ટોમીના ટોમીના છે.
ચાલ નાસ્તો કર લેતા કે બેસી ગયો. ચાલ કોઈ નહીં, પછી ખાઈ લે, બેસી ગયો એટલે પછી ખાઈ લેજે. હે ટોમી, હા ને.
ચાલ તો ગાડી લઈ આવે ને.
બ્રાહ્મણોએ ખૂબ ધનનું દાન આપતો હતો. રાજા ઉલ્કામુખને કમળ જેવા મુખવાળી અને ઘણી ભોળી ભદ્રશિલા નામની પતિવ્રતા પત્ની હતી. રાજા ઉલ્કામુખ પોતાની પત્ની ભદ્રશિલા સાથે અને પોતાના કુટુંબીઓ અને બ્રાહ્મણને બોલાવીને નદી કિનારે ભગવાનની કથા કરતો હતો. એટલામાં ત્યાં સાધુ.
ભાઈ આપણે કથામાં ગયેલા હતા અને કથામાંથી આવીને સીધું એક બિસ્કિટ એ લોકોને આપી દીધી. ને આજે તો આ ડોગીઝ લોકોને સત્યનારાયણની કથાની પ્રસાદી પણ આપી, એ લોકોને બી પુણ્ય પ્રાપ્ત થઈ ગઈ, ભગવાનની પ્રસાદ ખાવાનું જો મળે બરાબર. તો ભાઈ આજે વરસાદનું વાતાવરણ છે, વરસાદ બપોરે બહુ આવ્યો, અત્યારે ચાર વાગ્યા ખબર બી નહીં પડી કે ચાર વાગી ગયેલા છે, અત્યારે ખબર જ નહીં પડે, ઘડિયાળમાં જોયું ત્યારે ખ્યાલ આવ્યો કે ચાર વાગી ગયેલા છે. વાતાવરણ પેલે બાજુ વરસાદ દેખાતો છે, આ બાજુ આ બાજુ વરસાદ આવે એમ છે. ટોમીને બહાર ફરાવા લઈ આવ્યા આપણે. વરસાદ આવવાનો છે તે પહેલાં એને પ્રેશર એનું હલકું કરી લઈએ.
બસ પગ બરોબર નહીં મૂકતો હશે એ પગ. આજે પાછલો ખરો કે નહીં પગ એ મૂકાતો નહીં મળે બરોબર, ખબર નહીં હવે શું થયું એને. પગમાં વોટ આવી ગયા એમ લાગે. ઉચકેલો રાખે એક પગ, આ ખબર નહીં એ પગ પર વજન જ નહીં મુકાતો મળે નથી. હા દુખે ટોમી? હે ચાલો ગાડી આ બાજુ નહીં, આ બાજુ ચાલ. ચાર નહીં ખાવાની ટોમી, પેટમાં ખરાબી છે, પછી પેટ ખરાબ થઈ જાય. તો ભાઈ વરસાદ આવવાનો છે, જોયું કે ભાઈ આ બે ક્રેકજેક છે, આ જો આ એક આ ને એક આ, આમાં ડિફરન્ટ હેપી વચ્ચે તું એ પૂરી દીધી. આ વચ્ચે હેપી બોલવા લાગી ગયા. આ આ ચાય પીતો છે, ચાય ને બિસ્કીટ અને આવું બનાવીને આપવું પડે તો ખાય રહ્યો આ. હા ને આમાં છે ને આ જો પેકેટ જુઓ, આ પેકેટ આ જુઓ, આ આ પેકેટ એટલું ને આ પેકેટ એટલું મોટું છે. આ આ જો
સત્તાવીસ નોટ કાનો છે.
બંનેમાં ડિફરન્ટ છે. આ જુઓ, આ આ જુઓ ને, હરખું રીતે જ નહીં મળે છે. આમાં સત્તાવન ટકા એક્સ્ટ્રા લખેલું છે અને આમાં અઠ્ઠાવીસ ટકા પચીસ ટકા લખેલું છે. કંઈ જો આવી રહ્યો પચીસ ટકા. તો હવે પાંચ રૂપિયા આના બી છે ને પાંચ રૂપિયા આના બી છે. તો હવે એમાંથી બિસ્કિટ હેપી શું છે?
આમાંથી બિસ્કિટ કયા વધારેમાં નીકળી, વધારે નીકળી તે જોઈ લે.
હું અરે બિસ્કિટ મેં નાપતોલ કરતો છે એમાં. હગે હેપી હગે. તો આ બાજુ લસણ ને આદુ સોલાતું છે સાંજની રસોઈનું, ને આપણે બિસ્કિટને નિરીક્ષણ કરતા છે આમાં. તો આમાં the ઓરિજિનલ સ્વીટ એમ લખેલું છે અહીંયા,
કેટલામાં વધારે નીકળે?
આજે મશરૂમનું શાક છે તે ફ્રીજમાંથી બતાવી દે.
પણ ખબર નહીં. ને અહીંયા બી એ જ લખેલું છે the original sweet salty crackers. બંનેમાં સેમ જ છે. તો પછી લેવા જેવી કોઈ આ લેવા જેવી કે આ નીચેવાળી લેવા જેવી? પાંચ રૂપિયામાં તો
કોમેન્ટમાં જણાવો, કોમેન્ટમાં જણાવો.
હું કેવું પપ્પા?
એટલે કોમેન્ટમાં જણાવજો એ લોકોને.
હા, એમ કોમેન્ટમાં જણાવજો એમ.
હા, કઈ આપણે ફાયદાકારક હોય છે, નાનલી કે મોટી?
હા, એમ. આ છે તો પપ્પા મોટી દુકાનથી લાવ્યા ને એટલે મોટી આવે કદાચ. ના, નાનલીથી નાનલી દુકાનથી લીધેલી છે એટલે કદાચ આવે એમ, ખબર નહીં પડે.
એવું કેવું આવે, નાની દુકાનથી લઈ તો નાની આવે ને મોટી દુકાનથી લઈ મોટી આવે.
એ મમ્મી, તું એ જ કીધું, મેં નહીં કીધું.
પેલી મોટી
એ તું એ જ કીધું, મેં નહીં કીધું, તું એ જ કીધું એ.
હે,
એટલે મોટી દુકાન પેલી, એટલે મોટી મોટી મળે ક્રેક જગ્યા
પણ કોઈ હાથે લઈને તેને તે જ
એમ. તે પણ પેલી મોટી દુકાન કે નહીં ના, તો નાનલી દુકાનમાંથી લાવ્યો એમ.
એમ હોજ પડી.
તો બી ભાવ તો હરખો જ છે કે નહીં?
ભાવ હરખા પણ પછી મોટી દુકાન ને નાની દુકાન ફરક પડે કે નહીં? શું કેવું ભાઈ?
આ કેવી વાત નહીં, નાનલી એટલે તો
પણ સામાન તો તેને તે જ મળવાનું, બિસ્કીટ હરખી ને હરખી જ આવવાની.
આમાં વધારે આવે એમ ના, આમાં આમાં ઓછી છે, આમાં ઓછી છે ને આમાં વધારે છે.
હે, પણ હું આનું શું કારણ છે? બિસ્કીટ પાંચ રૂપિયાની તો બે બંડલ છે. હે,
આ છે અને આ છે, બે છે જ, પણ
તો કેમ ઓછી ને વધતી આવે ભરેલી?
તે તારે કંપનીમાં કમ્પ્લેન કરવા પડે તો અમને નહીં ખબર એ. હવે હેપી વચ્ચે ને હેપી કંટાળી ગયો.
હેપી કે જો હેપી મારે બાથી,
શું કે હેપી, બરાબર ને હેપી? હે ને હેપી ને આજુની એની પૂછ જો ને કેટલી લાંબી થઈ ગયેલી છે આજુ ગયા.
હેપી મારા બાથી છે. જો કશો બારો બારો.
હા, હું ખાઈ લીધું કે હેપી? હે, ખાઈ લીધું?
વિડીયો ઉતારતો છે ઉભો જ રે.
એ ઓગો જ રહી જાય, વીડિયો ઉતારે ને તો ઓગો જ રહી જાય. આ જોઈએ કે હવે મોબાઈલ હટાવી આ બોયલો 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 હેપી બોયલો. મશરૂમનું શાક છે પાછું. હવે આપણે પૂછીએ મમ્મીને કેટલા દિવસ મશરૂમનું શાક ખાધું આપણે. મેં કેટલા દિવસ બનાવ્યું આપણે ત્યાં?
આપણે બહુ ખાધું આમ તો, બહુ એટલે બહુ જ દિવસ, ચાર પાંચ દડક થઈ ગયા.
કેટલાક દિવસ મેં કંટાળી ગયેલો છે ખાઈ ખાઈને.
કંટાળી હું નહીં જાય. આ મળે ત્યાં સુધી ખાવાનું જ, પછી આ મળે નહીં. આ તો કુદરતી.
આ વેચાતી છે, વેચાતી છે એટલે.
આટલું પાણી વળ્યું અહીંથી.
હા.
આ તો ખોટું થઈ જાય. રોસ રાખવાની ને એનો.
હા.
દસ પંદર મિનિટ પછી આ રીતે સૂપ તૈયાર થઈ ગયો આપણો દેશી દેશી મશરૂમ.